એક એવા શિક્ષક જેમના બે હાથ ન હોવા છતાં મોંમાં પેન રાખી ચાંદરડા ગામના બાળકોને, શાળાના વિદ્યાર્થીઓને ભણાવીને જ્ઞાનનો પ્રકાશ પાથરે છે. અડગ મનના માનવીને હિમાલય પણ નડતો નથી, આ કહેવતને સાર્થક કરતા શિક્ષક બાબુભાઈ માત્ર નવ વર્ષની નાની ઉંમરે હાથ ગુમાવ્યા હતા, પણ હિંમત નહીં. બે હાથ નથી છતાં બાબુભાઈ રસ્તા પર રહેતા બાળકોને ભણાવે છે. જેમના હાથ નથી પરંતુ મનોબળમાં જોર તેમના બાવડા કરતા પણ બમણું છે. તેમણે મોંમાં પેન રાખી લખવાનું શરૂ કર્યું અને દસમું પાસ કરી પીટીસી કરી આજે ચાંદરડા અને અમદાવાદના બાળકોને ભણાવીને જ્ઞાનનો પ્રકાશ પાથરે છે. કડી તાલુકાના ચાંદરડા ગામના બાળકો તથા શાળાના વિદ્યાર્થીઓને એક એવા શિક્ષક કે જેઓના બે હાથ ન હોવા છતાં નિઃશુલ્ક શિક્ષણ આપે છે. શિક્ષક કે જેઓ વિકલાંગ હોવા છતાં અડગ મન રાખીને બાળકોને શિક્ષણ આપી રહ્યા છે. મૂળ પાટણના બાદીપુર ગામના વતની બાબુભાઈ હીરાભાઈ પરમાર કે જેઓ હાલ અમદાવાદ ખાતે રહે છે. તેઓ છેલ્લા ઘણા વર્ષથી ગુજરાત માઇક્રો કંપનીના સહયોગથી ચાંદરડા ગામના ધોરણ દસના વિદ્યાર્થીઓને ભણાવે છે. નવ વર્ષની નાની ઉંમરે ખેતરમાં જતા વરસાદ અને વાવાઝોડાના લીધે ઇલેક્ટ્રિક વાયર પગમાં આવતા હાથ વડે વાયરને દૂર કરવા જતા અકસ્માત સર્જાતા બે હાથ ગુમાવનાર બાબુભાઈ મન મક્કમ રાખી દસ પાસમાં પછી પીટીસી સુધી અભ્યાસ કર્યો હતો અને તેઓ છેલ્લા ઘણા વર્ષોથી ચાંદરડા અને અમદાવાદના બાળકોને ભણાવીને જ્ઞાનનો પ્રકાશ પાથરે છે. લોકેશન કડી, અહેવાલ ખોડાભાઈ પટેલ.
મારું નામ બાબુભાઈ હીરાભાઈ પરમાર. હું છેલ્લા અઢાર વર્ષથી આ ગરીબ બાળકો માટે કામ કરું છું અને ચાંદરડાની અંદર છેલ્લા સાત વર્ષથી આવું છું. અહીંયા હમણાં નંદાસણની બાજુમાં છે ગુજરાત માઇક્રોવેસ કંપની છે, ત્યાંથી મને સપોર્ટ કરે છે અને અહીંયા ધોરણ દસના બાળકો ભણાવવા માટે આવું છું સાતેક વર્ષથી. હું નાની ઉંમરનો હતો, નવ વર્ષની ઉંમરમાં, ત્યારે વાવાઝોડા વાયર તૂટી ગયો તો મને વીજળીનો કરંટ લાગવાથી બંને હાથ અને ડાબા પગનો અંગૂઠો કપાવવો પડ્યો હતો. અમદાવાદની અંદર પણ સવારે હું જે રોડ પર ભિક્ષા માગતા હોય ને એવા વાલ્મીકી સમાજના બાળકો હોય એમના માટે પણ કામ કરું છું. એવા બાળકોને અક્ષર જ્ઞાન આપું છું, જેથી કરીને એ લખતા વાંચતા થાય અને થોડું વાંચી લખીને એમને બીજી સ્કૂલમાં અમે મૂકતા હોય છે. તે પણ અમને સ્વીટી દીદી કરી છે, એ બેન હેલ્પ કરે છે. અને બપોરના ટાઈમમાં માનવ સાધના એનજીઓ, તે પણ હું એ ધોરણ દસમાના ટ્યુશન તે ભણાવું છું. મારી અપેક્ષા છે કે મને લોંગ ટાઈમ માટે કોઈ દાતા કે વ્યવસ્થિત જગ્યાએ નોકરી મળી જાય તો જેથી કરીને મારા બાળકોનું અને મારું ગુજરાન વ્યવસ્થિત રીતે ચાલી શકે.